અંકલેશ્વર રૂરલ પોલીસ સ્ટેશનના પ્રોહિબિશનના ગુનામાં કામે છેલ્લા 2 વર્ષથી નાસતા ફરતા આરોપીને પકડી પાડતી અંકલેશ્વર રૂરલ પોલીસ. પોલીસ મહાનિરીક્ષક શ્રી સંદીપસિંહ, વડોદરા વિભાગ, વડોદરા તથા ભરૂચ જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી અક્ષયરાજ મકવાણાનાઓની સૂચના, જિલ્લા તથા જિલ્લા બહારના નાસતા ફરતા આરોપી પકડવા અસરકારક કામગીરી કરવા સૂચના કરેલ, જે અનુસંધાને એક્શન પ્લાન તૈયાર કરાવી તે દિશામાં આરોપીને પકડી પાડવા સારું જરૂરી એક્શન પ્લાન તૈયાર કરાવી તે દિશામાં અસરકારક અને પરિણામલક્ષી કામગીરી કરવા આપેલ સૂચના આધારે નાયબ પોલીસ અધિક્ષક શ્રી ડૉક્ટર કુશાલ ઓઝાન સાહેબના માર્ગદર્શન અને સૂચના આધારે police inspector Shri HG. Gohil, Ankleshwar રૂરલ પોલીસ station, જિલ્લો ભરૂચના માર્ગદર્શન હેઠળ પોલીસ માણસોની ટીમ બનાવીને આરોપીઓને પકડવા માહિતી એકત્રિત કરી પ્રયત્નશીલ હોય તે દરમિયાન અંકલેશ્વર રૂરલ પોલીસ સ્ટેશનના સર્વેલન્સ સ્ક્વોડના હેડ કોન્સ્ટેબલ આશીષભાઈ નાઓને ટેકનિકલ સર્વેલન્સ અને હ્યુમન ઇન્ટેલિજન્સની મદદથી હકીકત આધારે ગુન્હા કામે નાસતા ફરતા આરોપીઓને પકડી પાડવા પોતાના અંગત અને વિશ્વાસુ બાતમીદારો રોકેલ, જે આધારે અંગત બાતમીદારથી બાતમી મળેલ કે અંકલેશ્વર રૂરલ પોલીસ સ્ટેશન ગુના રજિસ્ટર નંબર 111990620492/2023, પ્રોહી એક્ટ કલમ 65(a) (e) 81 મુજબના ગુનાકામનો આરોપી રાહુલભાઈ રમેશભાઈ વસાવા નાઓ છેલ્લા 2 વર્ષથી નાસતા ફરતા હોય, જે બાતમી આધારે પકડી પાડી તેના વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે.